નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજીબાગ ખાતે ગ્રીનેથોન કાર્યક્રમની ઉજવણી કરાઈ. સતત ચૌદમી વર્ષમાં કરાયું આયોજન. શહેરના નિમિત્ત પર્યાવરણવિદોને કરાયા સન્માન. દસ હજાર વૃક્ષોનું કરાયું દાન. પર્યાવરણને રક્ષણ માટે લોકોને શપથ લેવડાવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. નરેન્દ્ર રાવત અને અમીર રાવત દ્વારા દર વર્ષે કરવામાં આવે છે ગ્રીનેથોન કાર્યક્રમનું આયોજન. ઝુંબા ડાન્સના માધ્યમથી લોકોને સ્વસ્થ રહેવા માટે જાગૃત કરાયા.
આપ જાણો છો કે કમાટીબાગ ખાતે કમાટીબાગના મોર્નિંગ વોકર અને વડોદરા શહેરના નાગરિકો, ઘણી બધી સંસ્થાઓ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ સમગ્ર વિશ્વની અંદર ઉજવાતો હોય એ સંદર્ભે ઓલ ઇન ડેવલપ નામની સંસ્થા દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વડોદરાને સ્વચ્છ, સ્વસ્થ અને હરિયાળું બનાવવાનો પ્રયત્ન. અત્યારના ગ્લોબલ વોર્મિંગના જમાનામાં જ્યારે આપ જાણો છો કે વડોદરા શહેરો કે કોઈપણ જગ્યાએ અત્યારે ગરમી, અચાનક વરસાદ, આ બધું પર્યાવરણમાં થતા ફેરફારો, એના માટેનું મુખ્ય કારણ આપણે પર્યાવરણમાં કરતું પ્રદૂષણ છે અને આ પ્રદૂષણને રોકવા માટે ખૂબ જાગૃતિ જરૂરી છે. યુનાઇટેડ નેશન દ્વારા વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉજવવા માટે દર વર્ષે એક વિષય નક્કી કરવામાં આવે છે. આ વખતે સમગ્ર વિશ્વમાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત, બીટ the plastic pollution, એટલે સમગ્ર વિશ્વમાં પાંચમી જૂને તમામ દેશો આનું તહેવારની જેમ ઉજવશે અને એ દિશાની અંદર પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવવા માટેનો પ્રયત્ન કરશે. આપ જાણો છો કે અત્યારે વડોદરા શહેરના નાગરિકો અહીંયા જેમ આપણે દિવાળી, હોળીને તહેવારો ઉજવીએ એ રીતે પર્યાવરણ દિવસને પણ ઉજવવો પડશે, કારણ કે પર્યાવરણમાં થતા ફેરફારો અને પર્યાવરણની થતી મુશ્કેલીના કારણે આપણું જીવન, આપણું સ્વાસ્થ્ય, આપણો ધંધા રોજગાર તમામને નુકસાન થાય છે અને આ બાબતે જાગૃતિ નહીં કેળવીએ તો આવતી પેઢી આપણને ક્યારેય માફ નહીં કરી શકે. આપ જાણો છો કે વડોદરા શહેરમાં સાંજ હંમેશા આહલાદક હતી. વડોદરા દરિયાની નજીક છે. જ્યારે ભૂતકાળની અંદર વડોદરા શહેરમાં સાંજે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ડિગ્રી તાપમાન અને સાંજ ખૂબ સુંદર હતી, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે બેતાલીસ, તેતાલીસ ડિગ્રી સાંજે છ સાત વાગે હોય છે. એનું કારણ પર્યાવરણનું આપણે કરેલું નુકસાન છે અને એ માટે જાગૃતિ કેળવવા માટે અને સૌએ પોતપોતાની રીતે કોન્ટ્રીબ્યુશન કરવા માટે પર્યાવરણ દિવસને યાદ કરી આ દિશામાં પ્રયત્નો થાય એ માટેનો એક અમારો આ પ્રયત્ન છે. આજે ઝુંબા ડાન્સ દ્વારા કમાટીબાગ મોર્નિંગ વોકરની સાથે ફિટનેસ પણ જરૂરી છે કે વડોદરાને સ્વસ્થ બનાવીએ, સુંદર બનાવીએ, સ્વચ્છ બનાવીએ અને હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ. ધન્યવાદ.
જે રીતને સમગ્ર વિશ્વમાં પર્યાવરણમાં ક્લાઇમેટ ચેન્જીસનો અનુભવ કરી રહ્યા છે, રેગ્યુલર ક્લાઇમેટ સાયકલ બદલાઈ ગઈ છે, અસહ્ય ગરમી, એક્સ્ટ્રીમ ટેમ્પરેચર, એક્સ્ટ્રીમ વેધર્સ, વરસાદ પડે તો એક સામટો પડે. આ તમામ હવે લોકો મહેસૂસ કરી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂને ઉજવવામાં આવે છે અને પ્રત્યેક વર્ષે યુએન એક પર્ટિક્યુલર ટોપિક પર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાવે છે. આ વખતનો થીમ છે બીટ the plastics. Plastic જે રીતના ઉપયોગ છે મનુષ્ય જીવનમાં, એના વગર જીવી શકાય એવું નથી, પણ એટ the same time વર્ષો સુધી પ્લાસ્ટિક જમીન, હવા અને પાણીને પ્રદૂષિત કરે છે અને વર્ષો સુધી એ એઝ it is રહે છે, તેને ડિગ્રેડ થતાં ખૂબ સમય લાગે છે. ત્યારે આપણે સૌને જરૂર છે, પ્લાસ્ટિક વગર જીવવું શક્ય નથી, પણ એ પ્લાસ્ટિકને કેરફુલી યુઝ થાય, સિંગલ યુઝ પ્લાસ્ટિક એવોઇડ થાય અને એને રિડ્યુસ, રિસાયકલ, જેટલું બને એટલું રિડ્યુસ અને રિસાયકલિંગમાં જાય અને અનેક વખતે યુઝ થાય અને પછી એનું પ્રોપરલી ડિસ્પોઝેબલ ડિસ્પોઝ થાય તે જરૂરી છે. તો એ બાબતે સભાનતા કેળવવી જરૂરી છે. આ વખતનો વિશ્વ પર્યાવરણ દિવસનો જે થીમ છે એ આપણા પ્લાસ્ટિક માટે જ છે. હમણાં જ આપણે જોયું કે જે રીતના વિશ્વામિત્રી નદીમાં ડેબ્રિસ કાઢવામાં આવ્યો અને વિશ્વામિત્રી નદીમાં જે રીતે માટી કાઢીને નીચેનો કાપ કાઢવામાં આવ્યો, હજારો ટન પ્લાસ્ટિક વિશ્વામિત્રી નદીમાંથી નીકળ્યું. તો આપ વિચારી શકો છો કે જે એક્વેટિક જીવો છે તેમને આ પ્લાસ્ટિકની શું અસર થતી હશે અને સમગ્ર વિશ્વમાં કેટલું પ્લાસ્ટિક આ રીતના જમીન અને પાણીમાં છે. મોર દેન એપ્રોક્સિમેટલી છ હજાર બિલિયન ટન પ્લાસ્ટિક અત્યારે પ્રદૂષણ દુનિયામાં છે અને તેને નિવારવાની જરૂર છે. ત્યારે એ સભાનતા કેળવવા આજ અમે ગ્રીનેથોન સતત તેર વર્ષથી વડોદરા શહેરમાં કમાટીબાગ ખાતે ઉજવી રહ્યા છે. હજારો નાગરિકો આમાં જોડાય છે, અનેક સંસ્થાઓ જોડાય છે, પર્યાવરણવિદો અહીંયા આવે છે અને દર વર્ષે જે વડોદરા શહેરમાં નાના નાના પોતાના લેવલે કાં તો ઇન્સ્ટિટ્યુશનલ લેવલે પર્યાવરણ વિશે સારું કામ કરે છે તેમને અમે સન્માનિત કરીએ છીએ. પર્પઝ એમને એ તો સેલ્ફ મોટિવેટ છે, એમને સન્માનિત કરવાની પ્રશ્ન નથી ઉઠતો, પણ એમનાથી થકી બીજા પ્રેરણા લે એ ઉદ્દેશ્યથી અમે આ આખો કાર્યક્રમ કરીને એમને સન્માન આપીએ છીએ. સાથે ફિટનેસ માટે અવેરનેસ, મોર્નિંગ વોકર્સ તમામ અહીંયા ફિટનેસ માટે આવે છે, તો ઝુંબા ફિટનેસ ડાન્સ હોય છે અને લોકો પર્યાવરણને યાદ કરી ખૂબ એન્જોય કરે છે. સેપલિંગ્સ અહીંયાથી લગભગ દસ હજાર સેપલિંગ્સનું વિતરણ કરવામાં આવે છે, જે પ્રત્યેક વર્ષે લોકો પોતપોતાને ઘરે જઈને વાવે છે અને સાથે અમને એક વર્ષ બે વર્ષ પછી જૂના સેપલિંગ્સના ફોટો બી બતાવે છે કે કઈ રીતના તે લોકોએ એ ઝાડને, એ વૃક્ષને મોટું કર્યું. તો પર્યાવરણની સભાનતા કેળવવા માટેના દર વર્ષે અહીંયા લોકોનો ઉમેરો થતો જાય છે અને પર્યાવરણ વિશે જાગૃતતા વધતી જાય છે. આ જ ઉદ્દેશ સાથે અમે ગ્રીનેથોન ઉજવીએ.